સંભલમાં જામા મસ્જિદની સામે પોલીસ ચોકીના નિર્માણનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. વાસ્તવમાં ચોવીસ નવેમ્બરે સંભલમાં શાહી મસ્જિદના સર્વે દરમિયાન ફાટી નીકળેલી હિંસા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો હતો. તો બીજી તરફ આ નવી પોલીસ ચોકીના નામે હાલ રાજનીતિ પણ શરૂ થઈ છે.
ઉત્તર પ્રદેશના સંભલ જિલ્લામાં હિંસા બાદ મોટી સંખ્યામાં પોલીસકર્મીઓ હાલ આ સમગ્ર વિસ્તારમાં તૈનાત જોવા મળે છે. આ હિંસા બાદ હવે ઉત્તર પ્રદેશ પોલીસે મોટો નિર્ણય લીધો છે. વાસ્તવમાં યુપી પોલીસ હવે સંભલના કોટ પૂર્વ વિસ્તારમાં સ્થિત જામા મસ્જિદની સામે જ એક પોલીસ ચોકીનું નિર્માણ કાર્ય શરૂ કર્યું છે. શાહી જામા મસ્જિદની ઠીક સામે બની રહેલી પોલીસ ચોકીનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું. આચાર્ય શોભિત શાસ્ત્રી દ્વારા પોલીસ અધિક્ષકની હાજરીમાં ભૂમિપૂજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો.
के स्थल को सुरक्षित रखा जा सके, पर्याप्त पुलिस बल यहाँ मौजूद रहे, इसके लिए पुलिस चौकी बनाई जा रही है। इसके लिए पैमाइश की गई है और नींव खोदी जा रही है और आगे कार्रवाई की जाएगी।
સંભલમાં જામા મસ્જિદ સામે જ પોલીસ ચોકીના નિર્માણથી આ વિસ્તારમાં ચોવીસ કલાક પોલીસની ઉપસ્થિતિ રહેશે. તેમની ચોકી બનાવવા માટે પોલીસ અને પ્રશાસન દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. આના ઉપલક્ષમાં અનેક મહિલાઓ દ્વારા ખુશી પણ જાહેર કરવામાં આવી હતી. મહિલાઓનું કહેવું છે કે આ પોલીસ ચોકીના નિર્માણથી મહિલાઓને સુરક્ષા મળશે.
खुशी जाहिर करना चाह रही थी कि हमें सेफ्टी मिलेगी संभल में जब हम लोग आते हैं। वैसे तो हम हयात नगर से प्रेसिडेंट हैं और ये शशि जी जो है, कुछ महिलाएं हमारी इसमें भी हैं। महिला शक्ति संगठन की हमारी पूरी टीम है, वो केवल समाज सेवा का कार्य ही करती है। तो सब महिलाएं एक्साइटेड थी कि चौकी बनेगी, देखें हम वहाँ पे, और अच्छा लगता है कि हमें कोई भी परेशानी हो, बस उसके लिए।
नहीं, अनसेफ तो नहीं था, लेकिन फिर भी कुछ तो डर बना ही रहता था। आप तो जानते ही हो यहाँ का माहौल क्या है, इसलिए डर रहता ही है हमेशा। लेकिन हाँ, चौकी बन जाएगी तो हम बहुत अच्छा महसूस करेंगे। इस तरीके के देखो, आप जानते हो यहाँ का क्या माहौल है, एरिया कैसा है, यही हमारा घर है। देखो, कोई बात होती है तो डर लगा रहता है कि कभी कोई बात ना हो जाए, कोई हमला ना कर दे, बस ये है।
તો બીજી તરફ સંભલમાં જામા મસ્જિદની સામે પોલીસ ચોકી બનાવવાની હિલચાલ પર મસ્જિદ પક્ષનું નિવેદન સામે આવ્યું. સંભલની મસ્જિદ સમિતિના લોકોએ દાવો કર્યો છે કે પોલીસ જ્યાં ચોકી બનાવી રહી છે તેમાંથી અડધી જમીન વકફ બોર્ડની છે અને બાકીની જમીન ખાનગી મિલકત છે. અમને અચાનક કહેવામાં આવ્યું અહીંયા પોલીસ ચોકી બનાવવામાં આવી રહી છે. જામા મસ્જિદ દ્વારા કરવામાં આવેલા નિવેદન બાદ પોલીસે પણ સ્પષ્ટીકરણ આપ્યું હતું.
यह एक बार निश्चित हो जाए और पैमाइश हो जाए, इसके बाद आगे की कार्रवाई की जाएगी। कुछ लोगों द्वारा दिखाया गया, लेकिन संदर्भित भूमि पर न होकर तो थोड़ी बगल की जमीन पर है, तो वह देखा जाएगा।
વાસ્તવમાં ચોવીસ નવેમ્બરે ઉત્તર પ્રદેશના સંભલમાં શાહી મસ્જિદના સર્વે દરમિયાન હિંસા ફાટી નીકળી. આ હિંસામાં ચાર લોકો માર્યા ગયા અને ઘણા ઘાયલ પણ થયા હતા. પોલીસે આ કેસમાં ચાળીસથી વધુ લોકોની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ હિંસા બાદ જ જામા મસ્જિદની સામે પોલીસ દ્વારા ચોકીના નિર્માણ કાર્ય માટે મંજૂરી સ્વીકૃત કરવામાં આવી હતી. વાસ્તવમાં સંભલની આ નવી પોલીસ ચોકીનું નામ શું હશે તે અંગે હજી સુધી પોલીસે કોઈ જ માહિતી આપી નથી. Bureau report, G S T V.